ગુજરાત સહિત 6 રાજ્યો જૂન મહિના સુધી અગનભઠ્ઠી બની જશે. ભારતીય હવામાન વિભાગે આ વર્ષે ગરમી વધારે રહેવાનું અનુમાન લગાવ્યું છે કે એપ્રિલથી જૂન સુધી 3 મહિનાના સમયગાળા દરમિયાન અગાઉ ક્યારેય ન જોયા હોય તેવા હીટવેવ જોવા મળશે. આ વખતે હીટવેવવાળા 20 દિવસ રહેવાની સંભાવના છે. સામાન્ય રીતે ઉનાળામાં હીટવેવવાળા 8 દિવસ રહેતા હોય છે. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 3 મહિના સુધી દેશના 6 રાજ્યો મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ગુજરાત, કર્ણાટક, ઓડિશા અને આંધ્રમાં ગરમીની અસર વધારે રહેશે. એપ્રિલથી જૂન દરમિયાન ભારતમાં મોટાભાગના હિસ્સામાં તાપમાન સામાન્યથી ઉપર રહેવાની સંભાવના છે, જ્યારે મેદાની વિસ્તારોમાં મોટાભાગના હિસ્સામાં સામાન્યથી વધારો જોવા મળશે અને લૂ પણ લાગી શકે છે. તો હવામાન વિભાગે આગાહી કરી છે. સામાન્ય રીતે દર વર્ષે ઉનાળામાં 8 દિવસ હીટવેવના હોય છે, જે આ વખતે 20 દિવસ હશે. તો રાજ્યમાં ગરમીને લઈ રાહતના સમાચાર છે. આગામી 5 દિવસ હીટવેવની કોઈ સંભાવના નથી. હવામાન વિભાગ અનુસાર આ મહિનાના પહેલા અને બીજા અઠવાડિયામાં તો તાપમાન સામાન્યથી પણ ઓછું રહેશે, પરંતુ ત્રીજા અઠવાડિયામાં તાપમાનનો પારો ઉપર જશે. જો કે એપ્રિલ મહિનામાં વરસાદની કોઈ જ સંભાવના નથી. સોમવારે રાજ્યના 17 શહેરોમાં ગરમીનો પારો 37 ડિગ્રીની ઉપર રહ્યો, જેમાં અમરેલી 39 ડિગ્રી સાથે સૌથી વધુ ગરમ રહ્યું. અમદાવાદમાં 37.6 ડિગ્રી તાપમાન નોંધાયું. હવામાન વિભાગ અનુસાર આગામી 7 એપ્રિલ સુધી અમદાવાદમાં ગરમીનો પારો 40ને પાર જવાની સંભાવના ઓછી છે. તો હવામાન વિભાગે આગાહી કરી છે અને આગામી 5 દિવસ સામાન્ય કરતાં પણ ઓછું તાપમાન રહી શકે છે. આ સાથે ગઈકાલે 37 ડિગ્રી તાપમાન સાથે અમરેલી સૌથી ગરમ રહ્યું. આ સાથે અમદાવાદમાં 37.6 ડિગ્રી ગરમી નોંધાઈ. હવામાન વિભાગ અનુસાર આગામી 7મી એપ્રિલ સુધી અમદાવાદમાં ગરમીનો પારો 40ને પાર જવાની સંભાવના ઓછી છે. આ વખતે ઉનાળો વધારે ગરમ રહેવાનો છે. હીટવેવની આગાહી દેશમાં હવામાન વિભાગે કરી, પરંતુ રાજ્યમાં અત્યારે હીટવેવની કોઈ જ શક્યતા સેવવામાં નથી આવી રહી અને એ જ રાહતના સમાચાર.